થરાદના ડુવા ગામમાં પ્રેમ લગ્ન કર્યાની અદાવત રાખી યુવતીના સગાઓએ મંગળવારે સાંજે ઘરે જઈ રહેલા યુવકના પરિવાર ઉપર હુમલો કર્યો હતો, જેમાં પ્રેમ લગ્ન કરનારા યુવકના પિતાની છરીના ઘા ઝીંકી નિર્મમ હત્યા કરવામાં આવી હતી. જે મામલે થરાદ પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા, જે અંતર્ગત આજરોજ પોલીસને સફળતા મળી છે. જેમાં બાર આરોપી પૈકી છ આરોપીઓને ગણતરીના દિવસમાં ઝડપી પાડીને બાકીના છ આરોપીઓને શોધી કાઢવા માટે ત્રણ ટીમો બનાવવામાં આવી છે, જેમના દ્વારા હાલ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ઝડપાયેલા છ આરોપીઓમાં જોઈએ તો શાંતિભાઈ ચમનાજી જાતે વણકર, ઉંમર વર્ષ તેતાલીસ, ધંધો ખેત મજૂરી, રહે પાવડાસણ, તાલુકો થરાદ. અશોકભાઈ શાંતિભાઈ ચમનાભાઈ જાતે વણકર, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો ખેતી તથા વેપાર, રહે પાવડ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. સુરેશભાઈ શાંતિલાલ ચમનાલાલ જાતે વણકર, ખેતી, રહે પાવડાસણ, તાલુકો થરાદ. મેવાભાઈ ચમના જાતે વણકર, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો ખેતી, રહે પાવડાસણ, તાલુકો થરાદ. જેમલભાઈ ચમનાભાઈ જાતે વણકર, ઉંમર વર્ષ છેતાલીસ, ધંધો ખેતી, રહે પાવડાસણ, તાલુકો થરાદ. અન્ય બે એમ છ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Rolling sir.
આ થરાદ પોલીસ સ્ટેશનના અ, ડુવા ગામ પાસે જે બનાવ બનેલો ખૂનનો, આ ખૂનનો બનાવ બનેલો તેમાં કુલ બાર આરોપીઓ હતા. એ બાર આરોપીઓમાંથી પોલીસે અત્યાર સુધીમાં કુલ છ આરોપીની ધરપકડ કરી લીધેલ છે. અ, જે છ આરોપીમાં ગુગીબેન અ, દામણબેન, અ, ગુગીબેન, અ, શાંતિભાઈ ચમનાભાઈ, સુરેશભાઈ શાંતિભાઈ, અશોકભાઈ શાંતિભાઈ અને જેમલભાઈ અ, ચમનભાઈ, આ લોકોની આપણે ધરપકડ કરી લીધેલી છે અને અત્યારે એમની કાર્યવાહી, જે પોલીસની તપાસની કાર્યવાહી છે એ ચાલુ છે. બાકીના જે છ આરોપીઓ છે એની તપાસ માટે અમે પોલીસે ત્રણ અલગ અલગ ટીમો બનાવેલી છે અને એ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ. આમાં જે જે મુદ્દામાલ છે છે એમની પાસેથી કબજે કરવાનો, તે પણ પોલીસ અત્યારે પોલીસ એમની કાર્યવાહી ચાલુ છે અને નજીકના દિવસોમાં જ અમારી ત્રણ ટીમ બનાવેલી છે, તો આ ત્રણે ત્રણ ટીમ બાકીના જે છ આરોપીઓ પકડવાના છે તેને પણ તાત્કાલિક પકડી લેશે.